રાજકોટમાં જયેશ રાદડિયાના નિવેદન પર રાજકારણ ગરમાયું છે. જયંતિ સરધારાએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે સમાજ જયેશભાઈ રાદડિયાની સાથે છે. સામાજિક સંસ્થાના આગેવાન બનીને બેઠા છે, એને બધા જાણે છે. આખી દુનિયા જાણે છે કે કઈ ટોળકી સક્રિય છે. સારા કામ કરવા નથી અને સમાજની આગેવાની લેવી છે. ચાવવાના અને દેખાડવાના દાંત અલગ છે, તેને ઓળખી ગયા છીએ.
જયેશભાઈ જેવા પ્રમાણિક અને સજ્જન માણસ જ્યારે આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય ત્યારે એને ટેકો દેવાને બદલે એના ટાટિયા ખેંચતા હોય ત્યારે પેટે બળતા જયેશભાઈ બોલતા હોય છે. પણ સમગ્ર સમાજ જયેશભાઈની સાથે છે અને સામેવાળી ટોળકીને સમાજ ઓળખી ગયો છે. નો જોતા રાજકારણ કરવા એ આ ટોળકીનો ધંધો છે. કોઈ ઓફિસમાં બેઠા બેઠા રાજકારણ ચલાવે છે, કોઈ સંસ્થાના નામે રાજકારણ ચલાવે છે. મારે નામ નથી આપવું, પણ તમે બધા અને સમાજ અને પાર્ટી બધું હવે ઓળખી ગઈ છે. નામ દઈને મારે મોટા નથી કરવા આવે.
તમારી ઉપર હુમલો કર્યો તો એ જ લોકો છે આ?
લગભગ એ લોકો જ છે.